અલ્યા કડીવાળા ઘૂઘરા ને મગ પુલાવ ખાવા હોય તો હેડો મારી હંગાત, તમને બતાવું. જો મારી ત્રણ ડીશો તૈયાર થઈ ગઈ હે અને આ ભાઈ તો જો ખાલી હે મોઢા પોણી આવે, લબા લપ થઈ રહ્યા જો.
અમારામાં સ્ટાન્ડર્ડ આનું એક જ નામ ઈશ્વરદા. ઈશ્વરદા કોઈ જગ્યા બતાવવાની સ્ટાન્ડર્ડ જ હોય, જેવું તેવું ના મળે.
આઈટમ એવી છે તો લપકે લપકે ખાઈ રહ્યા છો. ઈશ્વરદાએ જો બળક બળક બળુકા બોલાવતા બોલાવતા ખાય. હવે ઘૂઘરાનો ઓર્ડર આલીએ આપણે.
मेरे गुनाहों में, मेरे सवाबों में शामिल तू, भूली अठन्नी सी बचपन के कुर्ते में से मिल तू।
એડ્રેસની વાત કરીએ તો નવી મામલતદાર રાજવી પ્લાઝાની સામે આવી જ જજો.